જય દ્વારકાધીશ બધા ભાઈઓને, કેમ છો? મજામાં ને? આજ આપણે ઓઇલનું ડબલું લઈ લીધું છે અને ઓઇલનો ડબલું આપણે ઓઇલ કાઢી અને બધી ભેહુંને લગાવી દેવાનું છે, કારણ કે આજ આપણે બધી ભેહુંને સારવા માટે છોડવાની છે, એટલે માછું ન કવડે એટલે આપણે બધે બવડે અને ઓઇલ લગાડી દેવી. પછી ધીરે ધીરે આપણે બધી ભેહુંને તળાવમાં લઈ જવાની છે. તો આપણે છોડી મૂકી બધી ભેહુંને અને હાલતી પણ થઈ ગયું છે. ધીરે ધીરે બધી ભેહું આપણે હાલી જાય છે. હજી આપણી પાસે ચાર પાંચ ઘરે બાંધ્યા છે, હજી બંનેની છે એટલે આપણે લઈને જ જતા. હા, તો હવેડે પગી ગયું અને તરસ્યું હતું એટલે પાણી પાય છે. આપણે વરુણભાઈની બધા અહીંયા હવેડે હતા એટલે એ બધા પાણી નાખે ભેની માથે. આપણે બધી ભેહું પાણી પી લે એટલે આપણે હાલતી કરી દીધી છે. ધીરે ધીરે બધી ભેહું હાલતી થઈ ગઈ આપણી અને આખરે તો આપણે તળાવમાં પહોંચી ગયા. આ બાજુ આજ રવિવાર હતો એટલે બધા છોકરા પણ રમવા આવ્યા છે. આ બાજુ વરુણભાઈની બેની માથે બેહવું છે એટલે એ આવ્યા છે. આ કાળુભાઈ બેઠા પણ બે ન ગયા માથે. આ વરુણભાઈ બે ગયા પણ એ કપડાં બગડે છે. આ બાજુ બધી ભેહું હવે સરવા ગઈ. બોડી આપણે તરસ્યું થઈ ગઈ, તવેડા પાણી પીધું ને આ બધા છોકરા કે અમારે ભેહું માં બેહવું એટલે ભેહું માથે બે ભાઈને આપણે બે મેદાનમાં લઈ દીધી એટલે માથે બેસી શકે. એટલે આ બાજુ આવી ગઈ છે બે અને એ તો માથે બેસી ગયા તો પણ એ તો ઊભી રહી ગઈ. એમ ઊભા થાય તો પણ આપણે બોડી હાવ ખુલ્લી છે એટલે વાંધો ન આવે માથે બેહવામાં. એટલે બધા છોકરા આખરે તો આપણે બધી ભેંસો મસ્ત રીતે સરવા મળ્યું છે. અને હવે આપણે ઘરે એટલે બે ત્રણ કલાક સારી સાડા છ જેવું થાય એટલે આપણે ઘરે લઈને વહી જવું. આ વરુણભાઈની બસ અહીંયા રવિવાર આપણે ભેંસોને માછું બહુ કંદરતી હતી એટલે આપણે રેતી પાણીમાં પધરી ગારાવાળી થઈ જાય એટલે માછી ઓછી કંદરે અને સરે વધુ. આપણે બધી ભેંસોને હવે ચારીને ઘરે લઈને વી આવ્યા છીએ. તો નવરે દીધી બધીને મોટર ચાલુ કરી અને હવે આ બાજુ આપણે ધુવાડો ધુવાડો કરવાનો છે. ધુવાડો પણ કરી નાખ્યો. ધુવાડો કરી નાખ્યો એટલે માછી ન કણરે ભેંસોને.